મારું નામ હેતલ ગોર. આજે અમે જે આપણી ટૂંક જ સમયમાં નારી રૂપી માતા, આપણે જે માતાજીનું આરાધના કરવા જઈ રહ્યા છીએ, નવરાત્રિ આવી રહી છે, એ નવરાત્રિ હમણાં ખૂબ જ કોમર્શિયલ રીતે ધંધાકીય પ્રવૃત્તિ જે થઈ રહી છે એનો અમે બહિષ્કાર કરવા માટે કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એના વિશે અમે એમ કહીશું કે હમણાં જે આ બહુ કિસ્સાઓ બની રહ્યા છે લવ જેહાદના, એ નવરાત્રિમાં વધુ ને વધુ બને છે, તો એ ના બને અને આ જે નવરાત્રિ બધી કોમર્શિયલ થઈ રહી છે એ ન થાય એના માટે ખૂબ જ બધા નવરાત્રિવાળાને સારો એવો અમને સાથ સહકાર આપવો જોઈએ. આપણી જે જૂની જાળવણી હતી કે આપણા જે માતાજીના ગરબા હોય, આપણી જે સંસ્કૃતિ કાયમની જાળવણી રહે, એ રીતે આપણે નવરાત્રિ કાયમ ચાલુ રહે તો માતાજીની જે આપણી સાચી આરાધના આપણે કરવા જઈ રહ્યા છીએ તે સાચી આરાધના થઈ શકે.
મારું નામ છે અનિલભાઈ ડાભી. વાત કરીએ તો આજે જે રીતે આપણી સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ, આપણે હર હંમેશ કહેતા હોઈએ છીએ આપણી સંસ્કૃતિ, આપણી નવરાત્રિ, જ્યારે અત્યારે પ્રાઇવેટ નવરાત્રિ થઈ રહી છે, પૈસા લઈને નવરાત્રિ થઈ રહી છે, એમાં મા જગદંબાની આરાધનાની વાત જ નથી આવતી. અને આજે કલેક્ટરશ્રીને એ જ વાત કરી છે કે જ્યાં એવા કલાકારો વગાડે છે જેને નવરાત્રિ સાથે કોઈ નિસ્બત જ નથી. એટલે આજે કલેક્ટરશ્રીએ એક બાહેધરી પણ આપી છે અને અહીંથી અમારા કાર્યકર્તા મિત્રો એ પણ કીધું છે કે પછી હું કોઈ પણ જાતનો લવ જેહાદનો કે એવો કોઈ કિસ્સો બનશે અને પછી કલાકારો સાથે કાંઈ પણ મારપીટનો કે કાંઈ પણ બનાવ બનશે એને જવાબદાર તંત્ર રહેશે. એટલે જે જે સમાજોએ આમાં સહકાર આપ્યો છે કે હકીકતમાં મા જગદંબાની આરાધના કરવાનું આ પર્વ છે, નવરાત્રિ પર્વ એટલે કે મા જગદંબાનું અને સ્ત્રી નારી શક્તિનો આ તહેવાર છે. આપણે તો ભાઈઓ ત્યાં મેનેજમેન્ટમાં રહી અને એમને નવરાત્રિ કઈ રીતે માતાની આરાધના કરી શકે એના માટેનું આપણે બીડું ઝડપવાનું હોય, પરંતુ જે આવી વ્યવસાયિક નવરાત્રિ છે એના ઉપર હકીકતમાં પ્રતિબંધ લાગવો પડે. કારણ કે જ્યાં તમને 1000 ને 2000 રૂપિયાના પાસીસ હોય, હું આ મારી ગરીબ બહેનો કઈ રીતે નવરાત્રિ રમી શકે? એટલે એવી નવરાત્રિઓનો બહિષ્કાર માટે દરેક સમાજે, સમસ્ત સનાતન હિન્દુ સમાજના બધા સમાજો એમને સહકાર આપ્યો છે. અને જેવી જેવી આવી નવરાત્રિ થઈ રહી છે કે જ્યાં વિધર્મી કલાકારો છે એના વિરોધ માટેનો આજે કલેક્ટર શ્રી આનંદ પટેલ સાહેબને વાત કરી છે અને એક સારો એવો એમનો પણ રિસ્પોન્સ મળ્યો છે કે અમે અમારી રીતે પ્રયાસ કરશું. પરંતુ આપના માધ્યમથી જરૂર કહીશ કે આવી જે નવરાત્રિઓ છે હું હકીકતમાં આપણે જ ન જવું જોઈએ, જેના કારણે આ લોકોને પ્રાધાન્ય મળે. એટલે આપના માધ્યમ દ્વારા દરેક હિન્દુ દીકરીને અને દરેક હિન્દુ માતાને અને દરેક હિન્દુ પરિવારને વિનંતી કરીશ કે આવી નવરાત્રિનો તમે સંપૂર્ણ બહિષ્કાર કરો અને જે આપણી સાચી માતાની આરાધના થાય છે, આપણી ભુજમાં ઘણી નવરાત્રિઓ છે જે માત્ર ને માત્ર નારી શક્તિ માટે થાય છે, કચ્છમાં અલગ અલગ જગ્યાએ આપણી ગામડાની નવરાત્રિ છે, આપણી સંસ્કૃત નવરાત્રિ છે, ત્યાં જઈ અને મા જગદંબાની આપણે આરાધના કરી, એ જ મારી સૌને પ્રાર્થના છે. એ તો જાણવા મળ્યું છે કે ભાઈ લાખ રૂપિયાના અને પાસીસ છે, દરરોજનું 1000 કે 1500 રૂપિયાની એન્ટ્રી છે, પરંતુ એ એનું પર્સનલી વસ્તુ છે. આપણે તો આપણી સંસ્કૃતિ કેવી રીતે જાળવવી એમાં આપણી પણ ફરજ આવે છે. એ આયોજકો ગમે તેટલું આયોજન કરે, જો પણ ત્યાં માતાની આરાધના કરવા માટે લોકો જ નહીં હોય તો તમે કઈ રીતે કરશો? હા, 100% છેલ્લા ઘણા વર્ષોથી જે અત્યારે વ્યવસાયીકરણ થઈ ગયું છે કે માત્ર કમાવાનો ધંધો મા જગદંબાની આરાધનાનો થઈ ગયો છે. હકીકતમાં દરેક હિન્દુએ જાગવું પડે. એવું નહીં કે માત્ર હિન્દુએ આ સંગઠન જાગે છે, પણ દરેક હિન્દુએ જાગી અને આનો વિરોધ અચૂકપણે કરવો પડે, આનો બહિષ્કાર કરવો પડે, તો જ મા જગદંબાની સાચી આરાધના લેખાશે.